દાહોદના લીમડીમાં ગણેશ આગમન સમયે કાશીની ગંગા આરતીની ઝલક દેખાઈ. દાહોદ જિલ્લાના લીંબડી ખાતે ગણેશ ચતુર્થીના આગમન પર્વે આયોજિત ગણેશ ઉત્સવમાં શ્રદ્ધાળુઓ માટે એક અનોખો ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો. સ્થાનિક બાળ ગણેશ મિત્ર મંડળ દ્વારા આયોજિત લીંબડીના રાજાના આગમન પ્રસંગે કાશીના ઘાટ પર થતી ગંગા આરતીની પ્રતિકૃતિ જેવી જ એક ભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અદ્ભુત નજારો જોવા માટે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ અનોખી આરતીનું આયોજન ગણેશ મંડળ દ્વારા ગણેશ ઉત્સવની ભવ્યતા વધારવા અને સ્થાનિક લોકોને એક અદ્વિતીય ધાર્મિક અનુભવ પૂરો પાડવાના ઉદ્દેશ્યથી કરવામાં આવ્યું હતું. આરતી દરમિયાન પૂજારીઓ અને સ્થાનિક કાર્યકરો એકસાથે મોટા દીવાઓ અને થાળીઓ સાથે આરતી કરી હતી, જે કાશીમાં થતી ગંગા આરતીની ઝલક પૂરી પાડતી હતી. આ દ્રશ્યએ લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું અને સૌ કોઈ તેનાથી પ્રભાવિત થયા હતા. ગણેશ ઉત્સવના પ્રારંભે યોજાયેલી આ ભવ્ય આરતીનો વીડિયો સોશિયલ મીડિયા પર પણ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ પ્રકારના અનોખા આયોજન બદલ સ્થાનિક લોકોએ મંડળના સભ્યોની ખૂબ પ્રશંસા કરી છે અને જણાવ્યું છે કે આનાથી શહેરની ધાર્મિક અને સાંસ્કૃતિક ઓળખ વધુ પ્રબળ બની છે. આ ઘટનાએ રાજ્યભરમાં ચાલી રહેલ ગણેશ ઉત્સવની ઉજવણીમાં એક નવો અધ્યાય ઉમેર્યો છે.